મીડિયાની અંદર આવીને ભાષણબાજીઓ કરતા હોય છતાં પણ પોલીસ એનું લોકેશન ન ટ્રેસ કરી શકે.
કાયદાથી ઉપર કોઈ નથી. જે છે એ બંધારણ છે, બંધારણ જ મહાન છે, એ કોઈ વ્યક્તિ મહાન હોતો નથી.
સૌથી પહેલા તો એક સંતોષની લાગણી થાય છે, કારણ કે 15મી ઓગસ્ટ 1988માં 22 વર્ષની ઉંમરે સરા જાહેર ધ્વજવંદનના કાર્યક્રમમાં પોપટભાઈને ગોળી મારીને એની હત્યા કરી નાખી હતી અનિરુદ્ધસિંહે. જેમ કે જમીન પચાવી પાડવી, હની ટ્રેપ કરાવવું, આત્મહત્યા માટે પ્રેરવું એવા ગુના સાથે આ આરોપી સંકળાયેલો હતો.
અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં જે પ્રકારે વધારો થયો છે, હાઈકોર્ટ દ્વારા 4 અઠવાડિયામાં અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટમાં આદેશ કર્યો છે કે તેમને હાજર થવામાં આવે. ઉલ્લેખનીય છે કે પોપટ સોરઠિયા હત્યા કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર મામલે વાત કરવા માટે પાસ આગેવાન આપણી સાથે પાટીદાર આગેવાન Jigishaben Patel જોડાયા છે. બેન, કઈ રીતે આખો આ નિર્ણય જે છે તે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો એક સંતોષની લાગણી થાય છે, કારણ કે 15મી ઓગસ્ટ 1988માં 22 વર્ષની ઉંમરે સરા જાહેર ધ્વજવંદનના કાર્યક્રમમાં પોપટભાઈને ગોળી મારીને એની હત્યા કરી નાખી હતી અનિરુદ્ધસિંહે. હવે આ ઘટનાને લગભગ એમ માનો ને કે 10એક વર્ષ પછી એને આજીવન કેદની સજા થઈ. ત્યાં સુધી તો પરિવાર અલગ અલગ કોર્ટના ને ધક્કા ખાય અને કહેવાય ને કે એક ડરના માહોલથી કોઈએ જબાની ન આપી, એટલે પુરાવાના અભાવને લીધે એને 9 વર્ષ સુધી તો કોઈ સજા ના મળી, પણ સુપ્રીમે એને 1997માં એને આજીવન કેદની સજા આપી હતી. અને એ પછી એક કહેવાય ને નજીવા એક અરજીના માધ્યમથી એને આ સજામાંથી માફી પણ મળી સરકારના અને અધિકારીઓના સાંઠગાંઠથી, સરકારની રહેમરાએ અને આવા આરોપીને સજા માફી મળી હતી. પણ આજે છેલ્લા 8 વર્ષથી જેવા આવા આરોપી જયારે ખુલ્લેઆમ ફરી રહ્યા હોય અને ત્યાંના સ્થાનિકોને તમે પૂછો ને તો સ્થાનિક લોકોની ઘણી બધી એવી પ્રોબ્લેમ છે આવા આરોપીઓના લીધે, જેમ કે જમીન પચાવી પાડવી, હની ટ્રેપ કરાવવું, આત્મહત્યા માટે પ્રેરવું એવા ગુના સાથે આ આરોપી સંકળાયેલો હતો. અને આજે પણ તમને ખબર હશે તો અમિતભાઈ ખૂંટના કેસમાં પણ એ અનિરુદ્ધ અને એના દીકરાનું બેયનું નામ સંડોવાયેલું છે અને ફરાર છે, પણ પોલીસ તંત્ર ત્યાં પોતાની ફરજ નથી નિભાવી રહી અને ક્યાંક ને ક્યાંક એને છાવરે છે એવી સિચ્યુએશન પણ છે. ત્યારે આવા સંજોગોની અંદર જ્યારે હાઈકોર્ટનો આવો નિર્ણય હોય તો અમને ન્યાયતંત્ર ઉપર પહેલેથી ભરોસો હતો અને આજે સંતોષની લાગણી થઈ છે કે ભાઈ આવા આરોપીઓ જેલના સળિયાની પાછળ જ હોવા જોઈએ, એની ઓરિજિનલ જગ્યા ત્યાં જ છે.
બિલકુલ બેન, પોપટ સોરઠિયાના પુત્ર હરેશભાઈ સોરઠિયા છે, તેમને આ આખી જે વિવાદિત મુક્તિ અનિરુદ્ધસિંહ જાડેજાની થઈ હતી તેમને હાઈકોર્ટમાં અરજી કરી પડકારી અને 18 વર્ષ જેલવાસ ભોગવ્યા બાદ આ ગેરકાયદે રીતે જે મુક્ત કરી દેવામાં આવ્યા હતા તેવી દલીલો કરવામાં આવી છે અને હાલ આખરે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ સૌથી મહત્વનો સવાલ તો એ થાય છે કે જ્યારે એડીજીપી ટીએસ બિસ્ટ હતા અને 2018માં આ પ્રકારનો એક પત્ર લખવામાં આવ્યો કે અનિરુદ્ધસિંહ જાડેજાને મુક્ત કરી દેવામાં આવે.
ભાઈ, હું તમને એ જ વાત કરું છું કે આવા આરોપીઓ કે જે નાનપણમાં 22 વર્ષની ઉંમર એટલે કઈ ના કહેવાય, અને સરા જાહેર જેને હત્યા કરી હોય, ચાલુ ધારાસભ્યની જેને હત્યા કરી હોય, એવા લોકોને ખાલી એક પત્ર દ્વારા કે એનું વર્તન સારું છે એવું કરીને એને સરકાર અને અધિકારીઓની સાંઠગાંઠથી એને મુક્ત કરી દેવામાં આવે, ત્યારે સુપ્રીમ કોર્ટનો આદેશ હોય કે એને આજીવન કેદની સજા છે, એની જે કાંઈ પણ ફોર્માલિટી હોય એ પૂરી કર્યા વગર માત્ર ને માત્ર એક પત્ર દ્વારા એને મુક્ત કરી દેવામાં આવે, અને એવા આરોપી, એવા ગુનેગારો બહાર નીકળીને ફરી પાછા ત્યાંના લોકો સ્થાનિકોને આવી રીતે હેરાન કરતા હોય તો એ કેટલી હદે યોગ્ય છે? એની ઉપર સરકારે પણ વિચારવું જોઈએ, સરકારે પણ આવા લોકોને સપોર્ટ ના જ કરવો જોઈએ. અને જે તે ટાઈમે એ જેલમાં બી હતા ત્યારના પણ આપણને ન્યૂઝ ખબર છે કે જેલમાં એ આવા ગુનેગારો જયારે જેલમાં હોય છે ત્યારે અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી અને એ ખુલ્લેઆમ ફરતા, એને જ્યારે જેલની બહાર નીકળવું હોય ત્યારે જેલની બહાર હોય, જ્યારે એને જવું હોય ત્યારે તે ત્યાં હોય. આવી બધી એને ફેસિલિટીઓ મળતી હોય છે, જેલની અંદર પણ એને સારી સારી ફેસિલિટીઓ મળતી હોય છે. તો આવા અધિકારીઓને પણ મારે કહેવું છે કે આવા ગુનેગારોને છાવરીને તમને શું મળવાનું છે? શું કામ સ્થાનિકોને હેરાન કરવા પાછળ તમે આટલી બધી મહેનત કરી રહ્યા છો? આવા આરોપીઓને ખુલ્લેઆમ ફરવા દેવાની જરૂર જ નથી. હું તમને કહું છું કે અત્યારે રીબડાની અંદર તમે જાઓ તો રીબડાની અંદર અત્યારે લોકોને એવી પ્રોબ્લેમ છે અનિરુદ્ધના લીધે કે તમારે જમીન પણ વેચવી હોય ને તો એને કહીને વેચવાની, એના થ્રુ વેચવાની, જેથી કરીને ઉપરની કટકી એ ખાઈ શકે. ખેડૂતોને પોતાનો ભાવ, જે ભાવ જમીનનો છે એ ઓરિજિનલ ભાવ પણ નથી મળતો. અને બહારથી કોઈ લેવા બી આવે, જમીનો લેવા પણ આવે છે ને, તો એ ખેડૂતોને તો ના કે, પણ બહારના જે લોકો હોય છે ને એને પણ ધમકાવી ધમકાવીને એ સોદાઓ કેન્સલ કરાવે છે. એવા ઘણા બધા અમારી પાસે તો એવી મેટરો આવી છે. તો આવા ગુનેગારો ક્યારેય પણ સુધરવાના નથી. એની મેન્ટાલિટી પહેલા પણ જે હતી એ અત્યારે પણ એ જ રહેવાની છે. તો આજે જે હાઈકોર્ટનો જે નિર્ણય છે એને અમે આવકારીએ છીએ. એ ગુનેગારો જેલના સળિયા પાછળ જ હોવા જોઈએ.
બિલકુલ બેન, તમે જે પ્રકારે કહ્યું કે Anirudhsinh Jadeja અમિત ખૂટા જે જીવન ટૂંકાવ્યું તે કેસની અંદર ફરાર છે, હજુ પણ પોલીસ તેમના સુધી પહોંચી નથી શકે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી ઉપર પણ ક્યાંક શંકાઓ ઉપજી રહી છે.
100% શંકાઓ ઉપજી રહી છે, કારણ કે ત્યાંની સ્થાનિક પોલીસ તમે જુઓ, નાના નાના કેસ એ પણ ખોટા કેસમાં ફસાવીને લોકોને આટલી હદે હેરાન કરતા હોય. એ આવા કેસમાં જયારે દીકરીએ એ આવીને આવી વાત કરી હોય, આવા કહેવાય ને આત્મહત્યાના આવા કેસ થયા હોય ને એમાં બે જણાના નામ આવ્યા હોય, એ લોકો ઘણા લોકોના મોઢે અમે સાંભળેલું પણ છે કે ક્યાં છે, અમદાવાદની અંદર ફરે છે, છતાં પણ પોલીસના સકંજામાં નથી આવતા. તો ક્યાંક ને ક્યાંક પોલીસ એને છાવરી રહી છે, એ સીધી રીતે દેખાઈ રહ્યું છે. મીડિયાની અંદર આવીને ભાષણબાજીઓ કરતા હોય છતાં પણ પોલીસ એનું લોકેશન ના ટ્રેસ કરી શકે.
અલ્પેશભાઈ, જણાવશો જે પ્રકારે હાઈકોર્ટ દ્વારા જે પોપટ સોરઠિયા હત્યા કેસ છે તેમને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. Anirudhsinh Jadeja છે તેમની જે સજા માફીનો જે હુકમ કરવામાં આવ્યો હતો તે રદ કર્યો છે અને 4 અઠવાડિયાની અંદર તેમને આદેશ કર્યો છે કે તેઓ હાજર થાય. આ સમગ્ર મામલાને કઈ રીતે જોઈ રહ્યા છો?
સમગ્ર ગોંડલ પંથકની અંદર છેલ્લા ઘણા વર્ષોથી હત્યાનો સિલસિલો થતો આવ્યો છે, જેમાં સમાજના ગુજરાતની રાજનીતિના એક મહત્વના વ્યક્તિ હતા પોપટભાઈ સોરઠિયા, જેને પોપટ બાપા તરીકે ઓળખાતા, અને એમની જે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હત્યા થઈ હતી અને એમના જે સજાના ભાગરૂપે આજીવન કેદના કારણે જે ટીએસ બિસ્ટ જેલર હતા એના પાવર્સથી છોડી મૂકેલ. એની સામે એમના પ્રપોત્રએ જે હાઈકોર્ટમાં પિટિશન કરીને આજે જે ચુકાદો આવ્યો છે ખૂબ સરાહનીય છે. સમગ્ર ગુજરાતની, ભારતભરમાં જે આવા બાહુબલી કોઈ પણ વ્યક્તિઓ હોય, એ રાજકીય રીતે હોય, સામાજિક રીતે હોય કે આર્થિક રીતે હોય, અને કાયદાકીય રીતે એનો દુરુપયોગ કરીને આગળ વધતા હોય છે અને આવા ગુનાઓને છુપાવતા હોય છે. પણ આજે ગુજરાતના હાઈકોર્ટે અને ન્યાયતંત્રએ સાબિત કરી દીધું છે કે કાયદાથી ઉપર કોઈ નથી, જે છે એ બંધારણ છે, બંધારણ જ મહાન છે, એ કોઈ વ્યક્તિ મહાન હોતો નથી. એટલે આજે જે પણ ચુકાદો આપ્યો છે એ ચુકાદાથી પોપટ બાપાને, એના પરિવારને અને સમગ્ર પ્રજાજનોને પણ આ બાબતે તાકાત મળી છે, ન્યાયતંત્ર ઉપર ભરોસો વધ્યો છે અને આજે સામાન્ય માણસને પણ ન્યાયતંત્ર તરફે આશા હોય છે અને આવા ચુકાદાઓથી આશાઓ અમર રહે છે.
જી અલ્પેશભાઈ, જણાવશો જે પ્રકારે આજે અમિત ખૂંટ આત્મહત્યા કેસ છે તેમને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા છેલ્લા કેટલાક સમયથી ફરાર છે. પોલીસની કામગીરી, ગોંડલ પોલીસની કામગીરીને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી,
કારણ કે હજુ સુધી તેઓ પોલીસ જે છે તેમને પકડી શકી નથી.
ગોંડલ પોલીસ હોય કે બીજી કોઈ પણ પોલીસ હોય, પોલીસે પોતાની કામગીરીની ફરજ નિભાવવી જોઈએ. અને સમજો કે આરોપીઓ લાંબા સમય સુધી નથી પકડાતા તો ઘણી વખત કેસો જે તે જિલ્લાની બ્રાન્ચો અથવા શહેર હોય તો શહેરની જે મહત્વની બ્રાન્ચો ગણાતી હોય છે, પીસીબી છે, એસઓજી છે, ડીસીબી છે, એલસીબી છે, ક્રાઇમ બ્રાન્ચ, આવી બ્રાન્ચોને તપાસ આપવામાં આવે છે અથવા સ્ટેટ મોનિટરિંગ લેવલે એનું ધ્યાન થાય, સીટની રચના કરવામાં આવતી હોય છે. તો એ પ્રમાણે જે તે જિલ્લા તંત્રના, જે તે વહીવટી તંત્રને, પોલીસ તંત્રએ પણ આ બાબતે સજાગ થઈ અને ઝડપથી જે કોઈ પણ કાર્યવાહી હોય થાય એ માટેના પોલીસે કાયદાકીય રીતે આગળ વધવું જોઈએ. અને ઘણા સમયથી આ કામ પેન્ડિંગ હોય તો એના ઉપર ફોકસ કરી અને આ બાબતે કઈ રીતે આરોપીઓના ડિટેક્શન થાય એ માટે આગળ વધવું જોઈએ.
જી, ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ.
જી.